પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દાહોદના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે તંત્રથી લઈને પોલીસે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જો કે એક વ્યક્તિએ પણ પીએમ મોદીના આગમન પહેલા તૈયારી કરી લીધી છે અને તે છે દાહોદના ધર્મેન્દ્રભાઈ ચૌહાણ, જેઓ પીએમ મોદીને સ્ટાઇલિશ કોટી આપશે. દાહોદમાં સંગમ ટ્રેલર નામે દુકાન ચલાવતા ધર્મેન્દ્રભાઈ વર્ષોથી પ્રધાનમંત્રી મોદી માટે કોટી જેકેટ બનાવે છે. પીએમ મોદી જ્યારે સંઘના પ્રચારક હતા તે સમયે સંઘના સ્વયંસેવક એવા ધર્મેન્દ્રભાઈ સાથે સંપર્ક હતો. તે સમયથી નરેન્દ્ર મોદીએ તેમની પાસે કુર્તા સીવડાવવાની શરૂઆત કરી હતી. જોકે મોદી મુખ્યમંત્રી બન્યા બાદ પણ તેઓ સ્પેશિયલ કોટી અને કુર્તા સીવીને ગાંધીનગર મોકલતા હતા. વર્ષ 2012માં એક જાહેર સભામાં સંબોધન દરમિયાન પીએમ મોદીએ તેમના નામનો ઉલ્લેખ પણ કર્યો હતો. એટલે કે પ્રચારક સમયથી શરૂ થયેલી આ મિત્રતા આજે પણ યથાવત છે. આજે પણ ધર્મેન્દ્રભાઈ પીએમ મોદી માટે સ્ટાઇલિશ કપડાં સીવીને દિલ્હી મોકલે છે. હવે પ્રધાનમંત્રી મોદી દાહોદ આવી રહ્યા છે ત્યારે ધર્મેન્દ્રભાઈ તેમના માટે 5 કોટી જેકેટ તૈયાર કર્યા છે, જે પીએમ મોદીને આપવામાં આવશે.
નરેન્દ્ર સાહેબ મોદી સાહેબનો વ્યવહાર જ્યારે સંઘના પ્રચારક હતા જૂના સમયમાં, ત્યારથી એમના મારા પપ્પાને મારા કાકા જોડે બહુ સારો સંબંધ હતો અને મારા કાકા હતા અમૃતભાઈ, એ બી સંઘના કાર્યકર હતા. એટલે બંને સાથે પ્રવાસ એવું હતું, આવું કરતું, બધું કરતા હતા. એટલે સાહેબની બેઠક અહીંયા સંગમ ટેલરમાં હતી મોદી સાહેબની. અને મોદી સાહેબના કપડાનો અમારો બિઝનેસ હતો, ધંધો હતો. તો સાહેબ કપડાં અહીં સીવડાતા હતા, હાફ બાયના કુર્તાને એમની સ્ટાઇલ જે ચાલતી હતી બહુ બધી, ને આજે દેશમાં પ્રચલિત છે, એ અમારા સંગમ ટેલરના લીધે એમનું પ્રચલિત છે.